તો ને મારે ધોકાનો ઘા કરાઈ ગયો એવું થયું છે.
હું ડખો છે મોટા?
ડખો તો મને કે તો ક્યાં વાત જ છે ભલામણ.
પણ એમનો થોડો ધોકો ઉઠાયો હોય.
પણ ઈ તારા ડખો દે કાકે હું નહીં ખાવાનું બનાવી દઉં, ચા નહીં બનાવી દઉં, રોટલી નહીં બનાવી દઉં, તો મેં તને મારે શું કરવી?
એવું એમ ને?
તો ધોકો ફેરવ્યો ધોકાની. હવે તારા ભાભી છે, તું પૂછ હું એને વાંધો છે, મને તેને કાંઈ કીધું નથી.
લે જરા પૂછી જોવો મોટા,
પૂછી જો ને ભાઈ. અને તું હતો ક્યાં આજે લગી એ તો કે આ કાલ નવું વર્ષ છે ભલામણા, આજે લગી હતો ક્યાં ઈ?
ક્યાં હોય મોટા?
એટલે ઈ હાસુ આપણે તો બહાર નું રહ્યું ભાઈ. ઈ હાસુ લે તો તું તાર ભાભીને પૂછી જો.
લે મનાવી દો મોટા. એજી આજ તેરી ડો એ કહે ભાભી મારા સાંભળો રે, એ કરી દો ને તમારા દિલડાની વાત. બેરીડો એ કહો રે ભાભી મારા સાંભળો રે.
આજે ગેરીડો કહે ને ભાભી તારા માની રે, માનિયા રાજાને દરબાર, માનિયા રાજાને દરબાર, ગેરી ડો કહે ને ભાભી તાર માની રે. આજે વીસ વીસ વરસી જગલાન લગન કર્યા.
આ મોટા હું કે છે બધું?
આણલા તેડો તો મનાવ, આણલા તેડો તો મનાવ, વીસ વીસ વરસી જગલાન લગન કર્યા.
આ મોટા આ હું હું સાંભળું છું બધું.
હા ભાઈ, પણ હું અત્યારે સાંભળું.
વી વી વરા થયા રગલાના આણા તેના તું જાતો નથી મોટા.
પણ સ્કીમ જાવું ભલા મણા.
તો પછી તો એ રાંધી નો દે ને પછી તું એમ ખોટા ખોટા હાથ ઉપાડ, એવું થોડું હાલે યાર.
એટલે એ વાત તો હાચી. તો એવું તેડવા જવું જ જોઈએ એમ.
જાવું જ પડે ને હવે. હા, ભાભીને પૂછી જો.
પણ તો તારે એટલી વાતમાં આ આ બધું ક્યાં તારે ભેગું કરવાનું હતું? તારે મને ખાલી કીધું હોત કે મને આ દુઃખ છે તો હું નો પાર પાડ દે.
કે આના તેડવા નો ગગલાના આના તેડી આવો ને તો જ રોટલા મળશે, નકર નહીં મળે.
ભારે કરી. હા લે, પછી એના તેડવા જવા નળિયાના ઠેકાણા નથી.
અરે અરે ન હોય તો કઈ નહીં, ઉપાડી લ્યો સેવટ.
તારું હાસું છે પણ નળિયાના ઠેકાણા નથી, કેમ મારે તેડવા?
મોટા હવે કામ થતું નથી લાગતું મારા ભાભીથી.
હા હા, કાંઈ વાંધો નહીં, તો બોલાય તારા ભત્રીજાને, બીજું શું?
આ બોલાવી દો હવે.
ગામ બગડામાં મોકલવો જોઈએ.
કર્યું મોદાન રૂપા કાકાએ બોલાવે ગગુડિયા આવજે રે.
આજે રૂપા કાકા બોલાવે ગગલો આવી રે. હે આવ્યો રે નારણ વેલ આવ્યો કર્યું ને મોદા, રૂપા કાકા બોલાવે ગગલો આવ્યો રે.
આને ક્યાં પવડાવો આને મારે?
ભડાકા કરે એવા છે આ.
હાથમાં નો ફૂટે.
પણ હું કા કા તારી હાલે લે ના
ભડાકા કરે એ પણ આમાં આમ જોતો ખરો.
એ બીજું કરે
હું તને ના પાડતો તો
ક્યાં છે મેં ક્યાં છે એટલે કાઢ કાઢ
એ હતો નાઈની હમણાં બરોબર હતો.
ને તો જાવું છે અહીંયા કણે.
તું વાડીએ નતો, ઘીરે નતો, તો હતો ક્યાં તું?
હું હું ક્યાં હતો?
પૂછતો ખરો, કેટલા ચીઠી જોતો ક્યાં?
ક્યાં કણે? તો હું પડાવમાં હતો, ફડક્યા તું ફોડવા ગયો તો. બોલમાં બોલમાં
આવડો આ પાછો મારી હારે હતો.
કોની હારે? કોની હારે તું?
હા, મારી હારે હતો.
આ બા ખોટું બોલો માં આલે ફોડતું. હવે એમ ન કહેતો કે હું વાડી વાડ કરતો એમ હો. ફોડ. આ
તાર બાપા હામું ફોડ ને.
આયા ફોડ.
તાર બાપ પરણાવશે કોણ પછી તને?
જો પરણાવશે નહીં તો મને જ વીસ વર્ષ એમ નામ છે, આના તેડાયો નથી જતા. ફૂટ્યું? હવે નો ફૂટે, એમાં પૂરું થઈ ગયું. ચડાય.
કે હું ત્યાં ને હું
આ કાકા હું બોલાયો તમે? માન મજા આવી ફટાકિયા ફોડવાની.
પણ તું પેલા ઈ કહેતો ખરો, તું વાડિયા નતો, ગામમાં નતો, હતો ક્યાં તું?
આ હું વાડિયા જ હતો, હું વાડિયા જ હતો, કુંડી આડો.
ક્યાં હતો? મેં વાડિયા કુંડિયાનું શું કરતો?
હું ગારાનો હાંડિયો બનાવતો. લે,
એ આ છોકરું રહ્યો હે.
આને કેમ પવડાવો?
હું ગારાનો હાંડિયો બનાવતો.
આ હાંડિયા નકરા બનાવે હે.
લે
હાંડિયા જેવડો તું થયો, હાંડિયા તું બનાવ.
ઓ ચડાય મારે હું કુંડી આડો જ હતો ના ગારાનો હાંડિયો બનાવતો.
કુંડી આડો નતો ને આ કે કુંડી આડો નતો?
મેં એક હાંડિયો છે ને એક આ બનાવું એટલે થઈ જાય ને.
સમજો ગગલા, અમારે જવું છે તારા વહુના આણા તેડવા.
હા મારે આવું છે
એ ના તારે નો અવાય.
એટલે મારતા નહીં હોય ને તો હું ક્યાંય નહીં જાઉં. જાવું હોય તો જાઉં,
પણ તું એ બેટા આ સાંભળ તો ખરો.
મને જ બોલવું કોઈ
આને આ ધોકાનથી ધોકો ફેરવું ઉતારો રે.
આને ધોકો ઉડાડવા જરૂર હો.
તો મારા હાથમાં છે. જો સને મારા હાથમાં
આ બેટા ડાટા કાઢે એવો છે વાહ.
એ તો નવો ચાર બનાવે તો ચારે ના કાંઠે ઉઠાતા હમણાં. જુઓ
એટલે આ કાઢી નાખ્યા, હવે રોજ કાઢ નાખ્યો.
હવે ઓલો કાઢીને જૂનો કાઢીને નવો બનાવી એને ડાટા કાઢવા છે.
પણ તું હવે સાંભળી લે,
હું
તારા વહુના આણા તેડવા જવું છે તો તાર ઢોર સારવા જવું પડશે.
હું આવવાનો સૌ ઢોર સરવા હું નહીં જાઉં. જો
તો એક કામ કર, તું તારા આપા બે હાલ્યા જાવ. હાલ્યા
હાલો આપા, હાલો
એ તું તારી માં સાવ
હાલો માં, એમ નહીં. આ માર માથે આ કોણ છે?
કોણ એ તાર કાકી હે.
આ આ કાકા તેડો અહીંયા કીધું નહીં ને, નથી બોલવું તમારે રે.
પણ ત્યારે તું હજી
એટલે આને કા કેને મોટા તું હવે?
પણ આ નતો, હું તો હતો જ ને.
ત્યારે તું હાવ નાનો
પણ નાનો હતો પણ મને નથી લાગ્યા, મને ખબર છે.
વંડીએ બેહાર્યો હતો.
વંડીએ નથી, વંડીએ બે તાર કાકા ને કાકીને તેડીને આવી ત્યારે તને લઈ જઈશ એમ કહેતા.
એટલે એમ જ કરવાનું હોય.
ના ના એમ ન ઉઠાવ દો છે. જો આ મારો નાનો ભાઈ મારા હારે જો
તારે જવું હે,
જો મારો નામ તેડા નથી જતા, મને લઈ નથી જતા. તું જાય એને આવવાનું ને તો તને કહી દો તેડીને ન આય ને.
એને લાવવાનું હે.
જો આ ધોકો એમ ઘરમાં એક બે અને તું ત્રણ ત્રણ એક નહીં આવવા દો.
ઓય ગગલા, આ મોટા,
અને કાઢ તું, હું આસુ કહું મારે આ ધોકાનથી બીજો ધોકો.
આ ભા ગગલા, તું માનવાનો છે નકર હું ગયો જાઉં?
જો તેડીને આવો તો જ.
પણ તેડવા તો જાવી છે, તું સાંભળ જ પેલા. તારે ઢોર
ભાઈ એમ નહીં, વી વર્ષ થઈ ગયા. હા અને દિવાળી આવે એટલે તેડી. આ કાલ દિવાળી હોય તો અમને દેવ દિવાળી આવશે અને એ દશે એટલે કહેશે હમણાં કપા વેચશે એ પછી.
આ તારી માં હજી નવું વરસ છે,
હા
તો કાલ દિવાળી નો ગઈ, કેટલી દિવાળી કાઢી?
હજી કેટલી ગઈ છે તારે?
હે
કેટલી દિવાળી ગઈ
વી વર્ષથી એમ કયો છો કાલ તેડી આવી, કાલ તેડી આવી, કાલ તેડી આવી, કેટલા વર્ષ?
તારી માને કહેવાય ને,
ઈ તો કે જ છે. આ આલોકમાં અહીંયા આવો તો, આમ કહો, આમ જો માથામાં ટાલ પડી જાય, તગારા હારી હારી.
મેં કોઈ દી નથી ભાયા.
હા હા નથી ભાળા. તમે ક્યાં જ ભાળો સવારમાં આમ કરીને ઉપડી જવું. તમારે જોવું છે પછી વાસીકું હાલતા ખબર હોય.
સમજો ઓય ગગલા, ઈ બધી લપ રેવા દે અને તાર ઢોરમાં જવાનું હોય કે નહીં જવાનું?
હા જાઓ ખરા ભાઈ, એક તરત ઉપર બપોર સુધી જાઓ, બપોર પછી ન જાઓ, કારણ કે બપોર પછી હોય ને ઉપર ઢગલા ઉપર ઉભું રહેવું પડે ને, આયાક ન આવે
શું કઈ સરસ. હવે બપોરનો દીકરો થામાન સાનો માનો ઢોરમાં વ્યો જા. આ ભાઈ હો ને.
એટલે ભાઈ બે પાંચ છૂટા હોય તો ભૂજ ને જાય નથી,
ત્યારે એને લાવશો ને ને પછી જો એક ધરણ ધાન નહીં ખાવા દો.
હા હા એટલે બહુ કરી હો. હવે
નથી ખાવા દીધું, પણ દાવા દે ને.
આમ જોય પાંચ રૂપિયા આપું, ઢોરમાં વ્યો જા સાનો.
હે એક એક રૂપિયો આપો રૂપા કાકા, એક એક રૂપિયો આપો રે.
એક એક રૂપિયો આપે રૂપા, એક એક રૂપિયો આપે રે.
હે બે બે રૂપિયા આપો રૂપા કાકા, બે બે રૂપિયા આપો રે.
બે બે રૂપિયા આપે રૂપા, બે બે રૂપિયા આપે રે.
હે પાંચ પાંચ રૂપિયા આપો રૂપા કાકા, પાંચ પાંચ રૂપિયા આપો રે.
એ ગાવલડી સારવા જાને ગગુડિયા, ગાવલડી સારવા જાને રે.
હે બાવલડી સારવા હાલો ગોકુળિયો, બાવલડી સારવા હાલો રે.
આય કાકા, એક વસ્તુ કેતા ભૂલાઈ ગયું.
બોલ બોલ જલ્દી બોલ.
મારા હા હું છે ને ટમેટા વાળી વેફર લેતા ગયો, બહુ ભાવે.
હવે એ તારી હારે
એટલે મારતા ના હોય ને કે જ્યાં ગાવડી સારવા નહીં જાઓ.
હવે સાનો માનો વિયો જાને.
હા, આ તેજા ભૂલાઈ ગયું.
વળી પાછો આવ્યો તું.
એને ધોકો ક્યારે?
આ તરબૂચ લેતા જજો અને મારા આપણને ધ્યાન રાખજો હો. જો તમાકુ ખાય, માવો ખાય અને તે ગળફા જ્યાં આવે ના કાંટા કરી તો કરે સીધું. અને મારા હાઉને છે ને લાદી પ્લાસ્ટર વાળા મકાન.
તારા આપન કે ને
ઓ આપા, ધ્યાન રાખજો, ન કરી તો મોકલશે ને તમને ભાઠા મારશે બે.
નો મારે ભાઈ.
એટલે તેડીને જ આવજો હો.
એ હો તું જા હવે, જા મારા બાપ.
તું જા હવે. આ તેડીને જ આવજો હો.
એ હા,
ઢગલા ઉપર રહીશ.
એ હો.
બોલો છત્રી.
તે વીરા, હા મોટા.